નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવી વાર્તામાં. મિત્રો, આજની વાર્તા છે નિયતિનો ખેલ. હિતેશને જોઈને માજી પૂછવા લાગ્યા કે અરે બેટા હિતેશ, તું દિલ્હીથી ક્યારે આવ્યો? ત્યારે હિતેશ એના મિત્રના માજીના ચરણ સ્પર્શ કરવા લાગ્યો, એટલે આશીર્વાદ આપીને માજી આજુબાજુમાં જોવા લાગ્યા. દરવાજા પર પણ નજર નાખી, પરંતુ ત્યાં કોઈ નહોતું. એટલે હિતેશ બોલ્યો કે માજી, તમે રોહિતને શોધી રહ્યા છો, પરંતુ એને ઘણું બધું કામ હતું એટલે એ ન આવી શક્યો, પરંતુ આવતી વખતે તો એને હું મારી સાથે જ લઈને આવીશ. આવું સાંભળીને માજીના ચહેરા પરની ખુશી ગાયબ થઈ ગઈ અને એમની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા. થોડી જ વારમાં રોહિતના પિતાજી પણ આવી ગયા અને ત્યાં સુધીમાં તો માજીનો પાલવ આંસુઓથી ભીંજાઈ ગયો હતો. આ બધું જોઈને રોહિતના પિતા બોલ્યા કે અરે ભાગ્યવાન, તું શા માટે પરેશાન થાય છે? હવે આ જ આપણું નસીબ છે અને જેટલું બને એટલું જલ્દી આપણે એને સ્વીકારી લઈએ એ જ આપણા માટે સારું છે. ત્યારે માજીની સામે રોહિતના બાળપણની યાદો તાજી થઈ ગઈ. કેટલી માનતાઓ કરીને એમણે રોહિતને ભગવાન પાસેથી માગ્યો હતો. ક્યારેક રોહિતને કંઈક વાગી જતું તો પીડા માજીને થતી. માજીએ ક્યારેય પોતાના દીકરાને પોતાની આંખોથી ઓઝલ થવા દીધો નહોતો. આજે એ જ દીકરો માતા પિતાથી દૂર હતો. હિતેશ રોહિતને ઘણી વખત કહેતો રહેતો કે રોહિત, આવી સફળતાને તું શું કરીશ જે તને તારા માતા પિતાથી દૂર કરી રહી છે? વૃદ્ધા અવસ્થામાં તું એનો આધાર પણ ન બની શકે. અરે રોહિત, તું ફક્ત તારી કમાણી અને પૈસા વિશે વિચારે છે, પરંતુ શું ક્યારેય તે વિચાર્યું છે કે તારા માતા પિતા કઈ હાલતમાં રહી રહ્યા છે? હિતેશે રોહિતને ખૂબ સમજાવવાનો પ્રયાસ કર્યો. ત્યારે રોહિત બોલ્યો કે હિતેશ, તું મારો મિત્ર છે એટલે ફક્ત મિત્રતા સુધી જ સીમિત રહેજે. તારે મારા પારિવારિક મામલાઓમાં દખલ દેવાની કોઈ જરૂર નથી અને આ મારું જીવન છે, હું જેમ ઈચ્છું એમ જીવું છું. હવે મારે મારું જીવન કેવું જીવવું એ મારે તારી પાસેથી શીખવાની કોઈ જરૂર નથી. અને અહીંયા દિવસભરમાં કેટલા બધા દર્દીઓ આવે છે, જો એમને છોડીને હું એક દિવસ માટે પણ ચાલ્યો જાઉં તો મારું હજારો રૂપિયાનું નુકસાન થઈ જશે અને આ નુકસાનીની ભરપાઈ કોણ કરશે?
હું મારું કરિયર છોડીને ગામડામાં ન રહી શકું અને આમ પણ ગામડામાં શું રાખ્યું છે? અને આમ પણ મેં મારા માતા પિતાને અહીંયા રહેવાનું કહ્યું છે, પરંતુ એ લોકો જીદ પર અડગ છે કે અમે ગામ છોડીને ક્યાંય નહીં જઈએ. અને રહી વાત પૈસાની, તો હું અહીંયા રહીને ખૂબ મહેનત કરીને માંડ માંડ કમાઉં છું અને મારો પણ પરિવાર છે, એમના પણ ખર્ચા છે અને મારા મા બાપ એવું ઈચ્છે છે કે હું એને દર મહિને પૈસા મોકલતો રહું. ત્યારે હિતેશ બોલ્યો કે રોહિત, તું ડૉક્ટર છો અને એટલા પૈસા તો કમાઈ શકે છે કે એમાંથી થોડા પૈસા તું તારા માતા પિતા માટે મોકલી શકે, પરંતુ તું ન તો તારા માતા પિતાને સમય આપે છે કે ન તો પૈસા આપે છે. અરે, તારા માતા પિતાને પણ તને મળવાનું મન થઈ રહ્યું હશે. એક વર્ષ થઈ ગયું છે તું તારા માતા પિતાને મળ્યો નથી. એ પણ પોતાના દીકરા અને પૌત્રને મળવા માટે તરસતા હશે. હિતેશ આવી બધી વાતો બોલી રહ્યો હતો, પરંતુ રોહિતને આ વાતો સાંભળવામાં કોઈ પણ પ્રકારનો રસ નહોતો. રોહિત એના માતા પિતાનો એકનો એક દીકરો હતો. રોહિત પોતાના દરેક કામ લગનથી કરતો હતો અને પિતાજીને એના પર પૂરો વિશ્વાસ હતો કે અમારો દીકરો મોટો થઈને અમારી સેવા કરશે અને અમારું કામ સંભાળશે. જ્યારે રોહિત થોડો મોટો થયો ત્યારે એમની એક ભેંસ બીમાર પડી ગઈ અને પિતાજીએ એને પશુઓના ડૉક્ટરને બોલાવવા માટે કહ્યું હતું. અને જ્યારે ડૉક્ટર ઘરે આવ્યો ત્યારે એમણે ઈલાજ કરવા માટે ઘણા બધા પૈસા પિતાજી પાસેથી લીધા હતા. આ બધું રોહિતે જોયું કે ગામમાં આવતા જતા લોકો આ ડૉક્ટરને નમસ્કાર કરી રહ્યા હતા. ત્યારે જ રોહિતે વિચારી લીધું કે જો ગાય ભેંસના ડૉક્ટરને આટલી બધી ઇજ્જત મળતી હોય તો માણસના ડૉક્ટરને કેટલી ઇજ્જત મળતી હશે. ત્યારે જ રોહિતે નક્કી કરી લીધું કે હવે મારે ડૉક્ટર બનવું છે અને એમણે ડૉક્ટરની પરીક્ષા આપવા માટેની તૈયારી શરૂ કરી દીધી. રોહિતની માતા એવું નહોતી ઈચ્છતી કે રોહિત ડૉક્ટર બને, કારણ કે એ જાણતી હતી કે ડૉક્ટર બનીને રોહિત કોઈ શહેરમાં જતો રહેશે અને એમનાથી દૂર થઈ જશે. પરંતુ રોહિત જીદ પર અડગ હતો અને એને પિતાજીને આવું કહીને મનાવી લીધા હતા કે એ ડૉક્ટર બનીને ગામના લોકોની સેવા કરશે. રોહિતનું સિલેક્શન થઈ ગયું અને એ ભણવા માટે શહેરમાં જતો રહ્યો, પરંતુ માતા ચિંતામાં ડૂબી ગઈ અને કહેવા લાગી કે હવે આપણું કામ અને જમીનો કોણ સંભાળશે?
ત્યારે પિતાજી બોલ્યા કે એ બધું સંભાળવા માટે હું હજુ જીવિત છું, તું બસ દુઆ કર કે આપણો રોહિત ડોક્ટર બની જાય. રોહિતને ડોક્ટર બનાવવા માટે એના પિતાજી પાસે એટલા પૈસા પણ નહોતા, એટલે એમણે પોતાની દુકાન ગીરવે મૂકીને પૈસાની વ્યવસ્થા કરી અને દર મહિને રોહિતને પૈસા મોકલવા લાગ્યા. દુકાન ગીરવે મૂકી ત્યારે માજી દુકાન ગીરવી મૂકવાના પક્ષમાં બિલકુલ નહોતા, કારણ કે તેઓ જાણતા હતા કે તેઓ ફરીથી આ દુકાન છોડાવી નહીં શકે. પરંતુ રોહિતે એવું કહ્યું હતું કે હું ડોક્ટર બનીને એટલા પૈસા કમાઈશ કે તમે બંને વૃદ્ધા અવસ્થામાં રાજ કરશો. થોડા વર્ષો પછી રોહિતનો અભ્યાસ પૂરો થઈ ગયો અને ડોક્ટર બની ગયો. ત્યારબાદ એક ખૂબ મોટી હોસ્પિટલમાં નોકરી લાગી ગઈ. એના પિતાજી એવું ઈચ્છતા હતા કે દીકરાના લગ્ન એમના ગામની જ કોઈ છોકરી સાથે કરાવવા છે, પરંતુ રોહિતે સ્પષ્ટ ના પાડી દીધી અને એવું કહ્યું કે મેં મારા માટે છોકરી શોધી લીધી છે અને એ છોકરી મારી સાથે જ કામ કરે છે અને ડોક્ટર છે. ત્યારબાદ પ્રિયા નામની છોકરી સાથે રોહિતના લગ્ન થઈ ગયા. પ્રિયા પણ એની જેમ જ ગામડાથી નફરત કરતી હતી અને પ્રિયા પણ એવું ઈચ્છતી નહોતી કે એના સાસુ સસરા એની સાથે રહે. રોહિતના માતા પિતા આ વાત જાણતા હતા, એટલે જ તેઓ રોહિતના ઘરે આવતા નહોતા. ગીરવે મૂકેલી દુકાન છોડાવવા માટે જ્યારે રોહિતના પિતાજીએ રોહિત પાસેથી પૈસા માગ્યા ત્યારે રોહિતે સ્પષ્ટ ના પાડી દીધી અને એવું કહ્યું કે તમે તમારા માટે કોઈ નોકરી શોધી લ્યો અને એ દુકાનને ભૂલી જાઓ. કેટલી મહેનતથી ઊભી કરી હતી આ દુકાન. જો આ દુકાન ન હોત તો અમે તને ભણાવી ન શક્યા હોત અને ન તો તું ડોક્ટર બની શક્યો હોત. પરંતુ રોહિતને આ બધી વાતોથી કોઈ મતલબ નહોતો. એ એના શહેરના જીવનમાં મસ્ત હતો. રોહિતની પત્ની પ્રિયા પણ એક ડોક્ટર હતી. જ્યારે એનો દીકરો થયો અને દીકરો 6 મહિનાનો થયો ત્યારબાદ પ્રિયા પણ હોસ્પિટલે જવા લાગી. રોહિતની મા એવું ઈચ્છતી હતી કે એ પોતાના પૌત્રને પોતાના હાથોથી પાળી પોષીને મોટો કરે, પરંતુ પ્રિયાએ તો નક્કી કરી રાખ્યું હતું કે એ પોતાનો દીકરો આવા ગવાર લોકોના હાથમાં નહીં આપે. એટલે માતા પિતા જ્યારે પણ શહેર આવવાનું નામ લેતા ત્યારે પ્રિયા કોઈને કોઈ બહાનું બનાવી દેતી.
આ બાજુ ગામડામાં રહેતી રોહિતની માં પોતાના પૌત્રને યાદ કરી રહી હતી અને એવું કહેતી હતી કે આપણા રોહિતનો દીકરો મોટો થઈ ગયો હશે, એ હવે ચાલવા લાગ્યો હશે. કેટલા મહિના થઈ ગયા છે, આપણે આપણા પૌત્રનું મોઢું પણ જોયું નથી. ત્યારે પિતાજી કહેવા લાગ્યા કે અમે તો એવું વિચાર્યું હતું કે રોહિત અહીંયા ગામમાં જ ડોક્ટરી કરશે અને અમારી સાથે જ રહેશે અને અમારા આંગણામાં જ રોહિતના દીકરાની કિલકારીઓ ગુંજશે. ઘરનું આંગણું સુમસામ પડ્યું છે. જો રોહિત અહીંયા રહેતો હોત તો આખું ઘર ખુશીઓથી ભરાઈ ગયું હોત. દુકાન તો રોહિતે રહેવા નથી દીધી અને હવે આ હાથોમાં પણ એટલી તાકાત નથી રહી કે ક્યાંક નોકરી કરી લઉં. માતા પિતાની તબિયત હવે ખૂબ ખરાબ રહેવા લાગી હતી. રોહિતને ત્યારે હિતેશે માતા પિતાની હાલત વિશે પણ જણાવ્યું હતું, તો એ થોડા પૈસા એને મોકલવા લાગ્યો, કારણ કે પ્રિયા રોહિતના માતા પિતાને પોતાની સાથે રાખવા માટે તૈયાર નહોતી, પરંતુ એ પૈસા એમના માટે પૂરતા નહોતા. ડોક્ટર દીકરાના માતા પિતા હવે ગરીબીની હાલતમાં રહેવા માટે મજબૂર હતા. એમની આ હાલત દિવસે ને દિવસે બગડતી જઈ રહી હતી. આવી હાલત જોઈને સંબંધીઓના ડરથી રોહિત એમને શહેરમાં લઈ આવ્યો, પરંતુ પ્રિયાએ એમને પોતાના ઘરમાં આવવાની સ્પષ્ટ ના પાડી દીધી અને રોહિતને એવું કહી દીધું કે તમે તમારા માતા પિતાને કોઈ વૃદ્ધાશ્રમમાં મૂકી આવો. આવું બધું જોઈને હવે માતા પિતાનું જીવન પૂરી રીતે ઉજળી ગયું હતું. તેઓ વિચારવા લાગ્યા હતા કે આ કેવી વિડંબણા છે કે ડોક્ટર દીકરાના માતા પિતા વૃદ્ધાશ્રમમાં રહેવા માટે મજબૂર છે. રોહિતનો દીકરો પિન્ટુ પણ હવે મોટો થઈ ગયો હતો અને એણે પણ ડોક્ટર બનવાનું જ વિચાર્યું હતું. એટલે રોહિતે પોતાના દીકરાને ડોક્ટરનો અભ્યાસ કરાવવા માટે વિદેશ મોકલી દીધો. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને રોહિતે પોતાની આખા જીવનની જમાપૂંજી લગાવી દીધી અને થોડું કરજ લઈને પોતાના દીકરા માટે એક ખૂબ મોટી હોસ્પિટલ બનાવી. હવે એનો દીકરો પિન્ટુ વિદેશમાંથી ભણી ગણીને ભારત પાછો આવ્યો ત્યારે રોહિતે પોતાના દીકરાને એક સરપ્રાઇઝ તરીકે એમની નવી હોસ્પિટલ બતાવી, પરંતુ પિન્ટુએ સ્પષ્ટ કહી દીધું કે હું ભારતમાં રહેવા માટે તૈયાર નથી, હું વિદેશમાં જ રહીને સેટલ થવા માંગુ છું. આવું સાંભળીને રોહિત અને પ્રિયા બંને જણા જાણે કે સ્થિર થઈ ગયા હતા અને એવું કહેવા લાગ્યા કે બેટા, તું આ શું કહી રહ્યો છો?
ત્યારે પ્રિયા બોલી કે બેટા, અમે તો એવું વિચાર્યું હતું કે અમારો દીકરો મોટો થઈને અમારું નામ રોશન કરશે અને અમારી હોસ્પિટલને આગળ વધારશે, પરંતુ તે અમને એક જ પળમાં પરાયા કરી દીધા. બેટા, આપણા દેશમાં શું ખરાબી છે? અહીંયા પણ બધું જ છે. અહીંયા દરેક પ્રકારની આધુનિક સુવિધાઓ છે. ત્યારે દીકરો પિન્ટુ બોલ્યો કે માં, હું વિદેશની એક છોકરી સાથે પ્રેમ કરું છું અને મેં એની સાથે જ લગ્ન કરવાનો નિર્ણય લીધો છે. હવે મારા નિર્ણયને તમે બદલી નહીં શકો, એટલા માટે હું અહીંયા નહીં રહી શકું અને આમ પણ મારી આવતીકાલની ફ્લાઇટ બુક કરેલી છે અને મારે કાલે જ નીકળવું પડશે. પિન્ટુએ પોતાની વાત સ્પષ્ટ રીતે કહી દીધી. પોતાના દીકરાની આવી વાત સાંભળીને રોહિત અને પ્રિયા બંનેને જાણે લોહી સુકાઈ ગયું હોય એમ પોતાના કાન પર વિશ્વાસ ન થયો. થોડી વાર બાદ રોહિત કહેવા લાગ્યો કે પિન્ટુ બેટા, તને સેટલ કરવા માટે અમે આટલું મોટું કરજ ઉઠાવ્યું છે. અમારી જીવનભરની કમાણી અમે દાવ પર લગાવી દીધી અને હવે તું જ અમને છોડીને જઈ રહ્યો છો. અરે બેટા, શું કમી હતી અમારા ઉછેરમાં કે તે અમને આવા દિવસો બતાવ્યા? આ બાજુ પ્રિયાના હાથ પગ સ્થિર થઈ ગયા હતા અને થોડી વાર બાદ આંખોમાં આંસુ સાથે પ્રિયા કહેવા લાગી કે બેટા, હું તારા વગર નહીં રહી શકું. દીકરા, તું અમને એકલા છોડીને ન જા. ત્યારે પિન્ટુ બોલ્યો કે મમ્મી, તમે તો શરૂઆતથી જ મારા વગર રહી રહ્યા છો. મને તો તમે હોસ્ટેલમાં મૂકી દીધો હતો અને જે સમયે મારે તમારા સાથની સૌથી વધુ જરૂર હતી એ સમયે તો તમે તમારા કામમાં વ્યસ્ત હતા. એ સમયે ન તો મારા માટે મારા પપ્પા પાસે સમય હતો કે ન તો તમારી પાસે સમય હતો અને દાદા દાદીને તો તમે ક્યારેય મને મળવા જ નથી દીધો. કદાચ મારા વગર તમારું બંનેનું મન નથી લાગતું તો તમે પણ વૃદ્ધાશ્રમમાં જઈ શકો છો અને આમ પણ મારા દાદા દાદી તો પહેલાથી જ વૃદ્ધાશ્રમમાં રહી રહ્યા છે, તો તમે શા માટે ન રહો? આવી વાત સાંભળીને જાણે પ્રિયાના પગ નીચેથી જમીન સરકી ગઈ. એને એવું લાગ્યું જાણે કે પિન્ટુના રૂપમાં એના પોતાના જ કર્મો એની સામે આવી ગયા છે. થોડી વાર બાદ પ્રિયા ઊંડા વિચારમાં ડૂબી ગઈ. આનાથી વધુ કંઈ બોલી ન શકી અને એ પોતાના રૂમમાં જતી રહી. રોહિત પણ આજે એવું અનુભવી રહ્યો હતો જાણે એના પર કોઈએ ઠંડુ પાણી નાખી દીધું હોય. આજે એને એનો મિત્ર હિતેશ ખૂબ યાદ આવી રહ્યો હતો, જે દરેક પળે એને એના કર્તવ્યોની યાદ અપાવતો રહેતો, પરંતુ એણે પોતાના મિત્રની એક પણ વાત ક્યારેય પણ સાંભળી નહોતી. થોડી વાર બાદ રોહિત અને પ્રિયાએ નિર્ણય લીધો કે તેઓ વૃદ્ધાશ્રમ જશે.
બીજા દિવસે જ્યારે તેઓ વૃદ્ધાશ્રમ પહોંચ્યા તો એમની સામે જોઈને રોહિતની મા અને પિતાજીની આંખોમાં ચમક આવી ગઈ. મા તો એ જોઈને જ ખુશ હતા કે એને મળવા માટે આજે એની વહુ આવી છે અને પિતાજીનો આવો વ્યવહાર જોઈને પ્રિયાનું માથું શરમથી ઝૂકી ગયું હતું. એ વિચારી રહી હતી કે અમે મારા સાસુ સસરા સાથે કેટલું બધું ખરાબ વર્તન કર્યું હતું, છતાં પણ એ લોકો આજે અમારી સાથે કેટલા પ્રેમથી વાત કરી રહ્યા છે. ત્યારે પ્રિયા વિચારવા લાગી કે હું આ લોકો પાસે માફી માગું તો કયા મોઢે માગું? એટલે તેઓ કંઈ પણ બોલ્યા વગર માતા પિતાના પગમાં પડી ગયા અને કહેવા લાગ્યા કે અમને માફ કરી દ્યો, અમે તમારા ગુનેગાર છીએ. આજ સુધી રોહિત અને પ્રિયાએ માતા પિતા માટે કંઈ પણ વિચાર્યું નહોતું, પરંતુ આજે જ્યારે એ પોતે જ આવી સ્થિતિમાં ઊભા હતા જેવી સ્થિતિમાં એમણે પોતાના માતા પિતાને લાવીને ઊભા રાખ્યા હતા. માતા પિતા પ્રિયા અને રોહિતના દર્દને સમજી રહ્યા હતા. પ્રિયા અને રોહિત પોતાની જાતને ગુનેગાર માની રહ્યા હતા. થોડી વાર બાદ પ્રિયા બોલી કે પિતાજી, તમે અને માજી હવેથી અમારી સાથે જ રહેશો. બસ હવે બહુ સહન કર્યું તમે લોકોએ, આ ઉંમરમાં હવે વધુ સહન નથી કરવાનું. ત્યારબાદ રોહિત અને પ્રિયા પોતાના માતા પિતાને પોતાના ઘરે લઈ આવ્યા. ઘરે આવીને જોયું તો સામે પિન્ટુ ઊભો હતો. પિન્ટુને જોઈને રોહિત અને પ્રિયાના ચહેરા પર સ્મિત આવી ગયું અને આશ્ચર્ય ભાવથી પૂછવા લાગી કે બેટા, તારી તો આજે ફ્લાઇટ હતી ને? ત્યારે પિન્ટુ બોલ્યો કે મમ્મી પપ્પા, મેં તમારી સાથે જૂઠું બોલ્યું હતું. મારી કોઈ ફ્લાઇટ નહોતી અને હું મારા જ દેશમાં રહેવા માગું છું અને અહીંયા જ તમારા બધા સાથે જીવન જીવવા માગું છું. મમ્મી, હું જાણતો હતો કે તમે બંને દાદા દાદીને વૃદ્ધાશ્રમમાં છોડી આવ્યા છો. હિતેશ અંકલે તમને ખૂબ સમજાવ્યા હતા, પરંતુ જ્યારે તમે એની વાત ન માની ત્યારે એમણે મને બધી જ વાત જણાવી દીધી હતી. જ્યારે મને ખબર પડી કે મારા દાદા દાદી એક વૃદ્ધાશ્રમમાં રહે છે તો મારું મન પીડાથી ભરાઈ ગયું હતું. હું બાળપણથી જ દાદા દાદીના પ્રેમ માટે તરસતો રહ્યો અને દાદા દાદી પણ પોતાના પૌત્ર માટે તરસતા રહ્યા. હું જાણતો હતો કે તમે બંને મારા સમજાવવાથી પણ નહીં સમજો, એટલે જ મેં આ બધું નાટક કર્યું હતું, જેથી કરીને તમે લોકો સમજી શકો કે મા બાપની બાળકો વિના કેવી હાલત થાય છે. હું ઘણા વર્ષોથી મારા દાદા દાદીનો પ્રેમ પામવા માટે તડપી રહ્યો હતો. મારી વર્ષો જૂની ઈચ્છા હવે પૂરી થવા જઈ રહી છે. હવે હું મારા મમ્મી પપ્પા અને દાદા દાદી સાથે મળીને પ્રેમથી રહેવા માગું છું. પૌત્રની આવી વાતો સાંભળીને દાદા દાદી ખૂબ જ ખુશ થઈ ગયા.
આ બાજુ પ્રિયા અને રોહિતના ચહેરા પર સ્મિત આવી ગયું. આજે પિન્ટુને એના દાદા દાદીનો પ્રેમ મળી ગયો અને દાદા દાદીને પોતાનો પરિવાર મળી ગયો, જેની સાથે તે હંમેશા માટે રહેવાના સપના જોતા હતા. મિત્રો, માતા પિતા હજારો તકલીફો સહન કરીને પણ પોતાના બાળકોને મોટા કરે છે. તેઓ પોતાના બાળકોને દિલથી લગાવીને એમની દરેક મુસીબતને હરી લે છે અને ત્યાં સુધી કે પોતાના બધા જ સપના અને ખુશીઓ પણ કુરબાન કરી દે છે અને બાળકોની ખુશી માટે જીવે છે. મા બાપનું આ સ્વપ્ન હોય છે કે એમનું બાળક મોટું થઈને પોતાના પગ પર ઊભું થઈને ખૂબ પૈસા કમાય અને એક દિવસ મોટો માણસ બનીને એમની વૃદ્ધા અવસ્થાની લાકડી બને. પરંતુ એ જ બાળકો વૃદ્ધા અવસ્થામાં પોતાના મા બાપને બેસહારા અને લાચાર હાલતમાં છોડી દે છે. સત્ય તો એ છે કે મા બાપનો પરિવાર પોતાના દીકરા, વહુ અને એમના બાળકો સાથે મળીને બને છે. ફક્ત પૈસાની કમી પૂરી કરી દેવી એટલું જ પૂરતું નથી હોતું, પરંતુ પોતાના મા બાપની સાથે હંમેશા માટે રહેવું જોઈએ, તો જ વૃદ્ધ માતા પિતા ખુશ રહે છે અને એમના ચહેરા હંમેશા માટે ચમકતા રહે છે. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો સાથે શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.